જય જવાન જય કિસાન. આજ તારીખ છે 9 ને 11 મહિનો. જો વાલોની ફળી વેણી છે હોજે, ઝબલો ભરાઈ રહી. હવે ઠંડી વધારે પડે એટલે વહેલા વેણવાનું ઓછું રાખો, બધું હોજે જ વેણી નાખો. અને આગળ આપણે આજ ઘેર ખેડૂતો આવ્યા છે 4 વાગે રાતના, આપણે એ બતાવો આગળ, તો વીડિયો જોતા રહેજો. તો જો મરચી વાલાનો સાતમું ઝબલું ભરાઈ રહેલું છે અને આ પાપડી વાલો છે મિક્સમાં વેણાઈ ગઈ એટલે નોકી કરીને આપણે હવે ખેતરમાં જવું પડશે ઝબલો લેવા. આજે હળવદથી વહેલા વહેલા ખેડૂતો આવ્યા છે અને અડધા ભાઈઓ આરામ કરે. ચા બની જશે હો ભાઈ. જો દૂરના હતા એટલે રાતે જ આવેલા છે. તો જો હજુ ફૂલ ભરવાનું બાકી છે અને કોબીજ વેણવાનું છે. કોબીજ ઘણું ખરું વેણેલું પડ્યું છે, એ પણ તમને બતાવ કેટલું વેણેલું છે ને હજુ બીજું આપણે વેણવાનું છે એ પણ વેણવાની શરૂઆત કરવી પડશે. હાલ ઘરે ઝભલા મંગાવ્યા છે એટલે આપણે ઝભલા લઈને આવીએ. જો ખેડૂતો વહેલા વહેલા આવ્યા છે, હજુ સુરત દાદા ઉજ્યા નહીં અને ચા તૈયાર કરી નાખીએ. જો દાડો જો હવે ઉગે. જો મારી મમ્મી એની પથારી લે રહી છે, બહારના મહેમાનો આવ્યા હતા એટલે. તો જો રિક્ષા આવી ગઈ આપણી, જે ફ્રી સેવા છે ડીસામાં શાકભાજી ભરવા. શું ભર્યું? બધું ભરી લાવ્યું?
હવ.
વાલોળ બધી લઈ જવાની?
બધી લઈ જવાની. આ તો અંદર પડી
તો જો કોબીજ ઘણું બધું ભરી નાખ્યું છે, ફૂલ ભરે. કેમ આયા પ્રાંજલબેન તમે?
અમે બોરા ખાવા આવ્યા હે પિનલબેન, બહુ મસ્ત છે, તમે પણ ખાવા આવજો.
એવું છે? આપણે બોરનો લાઈવ વીડિયો બતાવશું આજ. જો આપણા પ્રાંજલબેન ખાઈ કે ને એટલે નાની સાઈઝમાં બોર આયા આયા ને. હા, તમારે ભણવા નહીં જવાનું? હા, જો એટલે મસ્ત બોર પાચે. આ લોકો ખાવા આવ્યા છે, વેણી લીધા. અરે સોર આયા બોર હવાર હવારમાં. હા, ભણવા જાય એટલે દાડા ખાવા નહીં મળતા ને.
મેડમ મંગાવે છે.
ક્યાં કીધું?
હું કાલ લઈ જતી ઠેલા પર, ક્લાસમાં બધા છોકરા વગા આયા કે.
તે શું કીધું? પિનલબેનના ઘેર બોરડી એમ? સરસ કહેવાય. લે બધાને એમ કહેજે કે પિનલબેન ઘેર બોર ખાવા બોલાવે.
હો.
અને એમ કહેજે યુટ્યુબમાં વીડિયો જોવે તો ખબર પડે કે પિનલબેને હચુકલો વીડિયો બનાવ્યો છે કે મારી જે સિસ્ટરો તમારા મેમ બોર ખાવા હોય તો આવા જુઓ. હો પ્રાંજલબેન,
ઓકે.
તમે કહો. તો જો આપણે આજે સવારમાં હળવદથી ખેડૂતો આવ્યા હતા, ઊંઘ્યા હતા, વીડિયો બતાવ્યા હતા, તો બધા હવે ઉઠી જાય, ચા પાણી કરનો છે, બોર ખાવા આવ્યા. ચેવા લાગે અમારા બોર?
બહુ સારા હે.
સારા. અમારા ફાર્મ હાઉસ કેવું લાગ્યું તમને?
ને ફાર્મ હાઉસમાં સારું છે.
હમ.
વાવેતર નવું કર્યું, ટેટી તરબૂચનું,
અમારા ખેડૂત પુત્ર વહેલા આવ્યા હતા એટલે આજે સવાર સવારમાં વીડિયો તમારો સારો બનશે.
ગલગોટાનું.